બાબતોના મંત્રી કુંવરજી હળપતિની સોનગઢના વજરડા ગામની આશ્રમ શાળાની તાજેતરની મુલાકાતે 176 શાળાના બાળકોના જીવનમાં હૂંફ લાવી હતી. મંત્રીએ વિદ્યાર્થીઓને શિયાળાની કડકડતી ઠંડીથી બચાવવાના હેતુથી ધાબળાનું વિતરણ કર્યું હતું. આ હૃદયસ્પર્શી હાવભાવ તેમની સ્વર્ગસ્થ પત્નીને શ્રદ્ધાંજલિ હતી, જેમણે દૂરના ગામડાના બાળકોને વિવિધ શાળાઓમાં ધાબળા વિતરણ કરવાની આ વાર્ષિક પરંપરા શરૂ કરી હતી.
દર વર્ષે મંત્રીની સ્વર્ગસ્થ પત્ની આદિવાસી બાળકો માટે મદદનો હાથ લંબાવતી અને શિયાળાના સખત મહિનાઓમાં તેમને હૂંફ અને આરામ આપતી. તેમના અવસાન પછી મંત્રી કુંવરજી હળપતિએ આ ઉમદા વારસાને આગળ ધપાવવાની જવાબદારી લીધી. આશ્રમ શાળામાં ધાબળાનું વિતરણ કરીને તેમણે સુનિશ્ચિત કર્યું કે તેમની સ્વર્ગસ્થ પત્નીની સ્મૃતિ તેઓને આનંદ અને રાહત આપે છે, જેમને તેની સૌથી વધુ જરૂર હતી. ઊંડી ખીણના ગામોના આદિવાસી બાળકો, જેઓ ઘણીવાર સખત શિયાળાનો સામનો કરે છે, તેઓને ધાબળા મળતા તેઓ કૃતજ્ઞતાથી અભિભૂત થયા હતા. તેમના સ્મિત અને આભાર મંત્રીના માનવતાવાદી કાર્યનો પુરાવો હતો, જેણે તેમના જીવનમાં મૂર્ત ફેરફાર કર્યો છે. મંત્રી કુંવરજી હળપતિનું નિસ્વાર્થ કાર્ય આશાના કિરણ તરીકે કામ કરે છે, જેને લોકોને તેમના પગલે ચાલવા અને ઉમદા કાર્યો કરવાનું ચાલુ રાખવા પ્રેરણા આપે છે.
મારા મત વિસ્તાર 157 વિધાનસભાના વાજરડા મુકામે ગામ સેવા સમાજ સંચાલિત આશ્રમ શાળા વાજરડા મુકામે 1થી 8 ધોરણના બાળકો અભ્યાસ કરી રહેલા છે. આ બાળકોને ઠંડીથી રક્ષણ માટે મારી ધર્મપત્ની સ્વર્ગવાસ શ્રી મનુબેનના સાનિધ્યમાં અને એમના સ્મરણ અર્થે આ શાળાના બાળકોને હું પોતે બ્લેન્કેટ વિતરણના કાર્યક્રમમાં આવ્યો હતો. આજે કોઈ સરકારી કાર્યક્રમ નથી, પણ આશ્રમ શાળાનું જીવન કેવું હોય, આશ્રમ શાળાના વિદ્યાર્થીઓને પણ ખ્યાલ હોય છે, પણ હું પોતે પણ આશ્રમ શાળાથી અભ્યાસ કરીને એક શિક્ષકમાંથી આચાર્ય અને આચાર્યમાંથી ધારાસભ્ય અને ધારાસભ્યમાંથી ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડના સભ્ય તરીકે અને હળપતિ ગ્રામ ગૃહ નિર્માણ બોર્ડના ચેરમેન તરીકે પણ મેં સેવા આપી છે. અને સાથે સાથે આજે તમે જોઈ રહ્યા છો, હું ગુજરાત સરકારના આદિજાતિ મંત્રી તરીકે, રાજ્ય કક્ષાના મંત્રી તરીકે કામગીરી બજાવી રહ્યો છું.
શિયાળાના મહિનાઓમાં ઉષ્ણતા અને આશ્રય જેવી મૂળભૂત જરૂરિયાતો મેળવવામાં આદિવાસી સમુદાયો દ્વારા સામનો કરવામાં આવતા પડકારોને ધ્યાનમાં રાખીને મંત્રીના પ્રયાસો ખાસ કરીને નોંધનીય છે. આ જટિલ જરૂરિયાતને સંબોધીને મંત્રી કુંવરજી હળપતિએ આ સમુદાયોના કલ્યાણ માટે તેમની પ્રતિબદ્ધતા દર્શાવી છે.
મંત્રી આશા રાખે છે તેમ તેમની ક્રિયાઓ અન્ય લોકોને જરૂરિયાતમંદ લોકોની સુખાકારીમાં યોગદાન આપવા પ્રેરણા આપશે, દયા અને કરુણાની લહેર અસર ઊભી કરશે. શિયાળાની કડકડતી ઠંડીથી શાળાના બાળકોને હૂંફ મળે તે ઉદ્દેશ્ય સાથે આદિજાતિ બાબતોના મંત્રી કુંવરજી હળપતિએ તેમની સ્વર્ગવાસ પત્નીના સ્મરણાર્થે સોનગઢના વાઝરડા ગામે આવેલા આશ્રમ શાળામાં 176 જેટલા ધાબળાઓનું વિતરણ કર્યું હતું. મંત્રીના સ્વર્ગવાસ પત્ની દ્વારા દર વર્ષે અલગ અલગ શાળાઓમાં ઠંડીની મોસમમાં દૂર દૂરના ગામોમાંથી આશ્રમ શાળામાં રહી અભ્યાસ કરતા બાળકોને શિયાળાની ઋતુમાં ધાબળાઓનું વિતરણ કરાતું હતું. આ કાર્યને મંત્રી કુંવરજી હળપતિ દ્વારા જાળવી રાખી આશ્રમ શાળામાં ધાબળાઓનું વિતરણ કરાયું હતું. આ માનવીય કાર્યને લઈને ઊંડાણના ગામોના આદિવાસી બાળકોને ઠંડીથી રાહત મેળવી મંત્રીનો આભાર માન્યો હતો.